નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા કેન્દ્રીય વિદ્યાલય ખાતે વાર્ષિક રમતોત્સવ ઉજવાયો. ચૌદ જેટલી જુદી જુદી રમતોમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો. દર વર્ષે ઉજવવામાં આવે છે. આર્મી સ્ટેન્ડ હેડક્વાર્ટર્સના મુખ્ય અધિકારીઓની હાજરી. ધ્રાંગધ્રા કેન્દ્રીય વિદ્યાલય ચુસ્ત શિસ્ત પાલન અને તેના ઉચ્ચ અભ્યાસ માટે જાણીતી છે, ત્યારે કેન્દ્રીય વિદ્યાલય ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિક સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ વિદ્યાલય સંપૂર્ણપણે ધ્રાંગધ્રા આર્મી દ્વારા સંચાલિત છે, ત્યારે એડમિશનથી લઈને અભ્યાસ સુધીની દરેક બાબતમાં ઉચ્ચતમ ધોરણો પ્રસ્થાપિત કરવામાં આવેલ છે અને અભ્યાસ સાથે રમતગમતને પણ પ્રાધાન્ય આપવામાં આવે છે. કેન્દ્રીય વિદ્યાલય ખાતે સેનામાં વિશેષ મેડલથી સન્માનિત કર્નલ સીડી સિંઘ અને ઉચ્ચ અધિકારીઓની ખાસ ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓની જુદી જુદી ચૌદથી વધુ રમતોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દોડ, લીંબુ ચમચી, કોથળા દોડ, કબડ્ડી, ખો, ક્રિકેટ, વોલીબોલ અને ફૂટબોલ જેવી રમતોમાં વિદ્યાર્થીઓ ઝળખડી ઝળહળી ઉઠ- ઉઠ્યા હતા. દરેક રમતમાં ભાગ લેનાર ટીમો અને વિદ્યાર્થીઓમાં પ્રથમ આવનારનું ઇનામ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મહેશ સોની, News seven India, ધ્રાંગધ્રા.